સીતારામ સીતારામ. તો જો અટાણે થોડુંક નાના મોટું કામ કરે નેવરા થયા અને આજ બહુ ખાસ દિવસ છે મારા પરિવાર માટે ને મારા માટે, કારણ કે આજ છે ભરતનો જન્મદિવસ છે. તો હાલો હું બતાવવા તમને ડાયરેક્ટ પહેલાં ભરતની જ બધા વિશ કરી દીજો ભરતની. એનો બર્થડે તારીખ છે અઢાર ત્રણ. આ વ્લોગ લગભગ તો આજ મળે જ આ તમને.
રામ રામ સીતારામ મિત્રો. તો આજે મારો બર્થડે છે, અઢાર તારીખ છે અને સોમવાર પણ છે, મહાદેવનો પણ દિવસ છે આજે. તો સવારનું ટાણું છે, તો હું મારો બર્થડે હોય ને એટલે મારા મમ્મી પપ્પાને પગે લાગુ. તો
આશીર્વાદ, જન્મદિવસ મુબારક હો.
Thank you, thank you,
Happy birthday.
thank you.
Priyanshi happy birthday કહી દેતા પપ્પાને.
Happy birthday કે.
Priyanshi કઈ બોલતી ને.
Happy birthday Bharat.
Thank you. ને બીજી વાત એ છે કે મારા દાદીમાં હે એનો ફોટો નથી, પણ એનો ધાબરો છે જે આપણે કહીએ કે ભેળિયો, ભરમીમાં હે મારા દાદીમાનું નામ. તો હાલો હવે હું દર વર્ષે ત્યાં પણ પગે લાગુ, એનો ફોટો નથી,
નાના નાના ઉતા આમ બધા તે દુના ઓફ થઈ ગયા, અમે જોયા ને બાપો ને એ પણ ઝીણકા ઉધી હે,
હોતા જ નહીં લગભગ. હા, નાના મારા પપ્પાને એ પણ નાના હતા.
તમારા જેવડા કદાચ હે
હા બસ ઈ હા મારા જેવડા ઈ હે કદાચ.
હોતા ને ઓફ થઈ ગયા અમારા ભરમીમાં.
ઈ જો આ છે ભેડિયો
આ ધાબરો છે પણ અમારા માટે એ ભેડિયો જ છે એનો પવિત્ર ને
ફોટો. મારા દાદીમાનો ફોટો હે જ નહીં, કાંઈ પણ ફોટો નથી એનો. અને એને ફોટો પાડવાનો શોખ જ નહોતો. કોઈ કેમેરો લઈને આવે ને તો પણ એ ફોટો ન પાડવા દેતા કોઈને પણ, હતાઈ જતા.
હતાઈ જતા
ને કાં આપણે ઓઢણાનો જે શેડો હોય એ અહીં આડો કરી દેતા એટલે ફોટામાં ન આવે. એટલે આ એક એની છેલ્લી નિશાની છે અમારા પાસે.
અમારા પાસે.
આ જે ઢાબરો છે ને એનો, એને આ એકલા જ આ મઢાવે રાખી દીધું.
ને અમે છે એની કાયમ પૂજા કરીએ. તો ભરત એના આશીર્વાદ લઈ લ્યો.
હમણાં તો એના આમાં જ દર્શન થાય, અમે જોયા ને જ કોઈ દી આઈની, પણ જેણે આ અમે આ તેદુનું ઓલું રાખ્યું તેદુનું એ જ થાય કે અમારા ઘરમાં એનો વાસ છે જ ને હંમેશા એ અમારા હારી જ છે, એના એ અને એના આશીર્વાદ. તો ભરત છે એ આ બાજુ નીકળ્યા, આપણે જોઈએ કાં ગાય આર્ય. કામ કરો ભરત?
કીડિયારું પૂરા.
હમ
આજ મારો બર્થડે છે એટલે કીડિયારું પૂરા. આવતે વરી તો લગભગ આપણે લાડવા બનાવ્યા હતા નહીં?
હવે લાડવા બનાવ્યા હતા હો,
આવતે વરી તો લાડવા બનાવ્યા હતા, પણ આજ ફેરે મને થયું કે આજ ફેરે આપણે કીડિયારું પૂરીએ. તો આપણે કહીએ ને કે કેક ને મગવે ને તો એ બે ઘડીની જ ખુશી હોય, પણ આ વસ્તુ કરવાથી આપણે
લાઈફ ટાઈમ.
લાઈફ ટાઈમ આપણે અહીં થાય કે નાના કંઈક આપણે કર્યું. તો હાલો એવું છે ને આમાં બધામાં આમાં કીડીયું છે ને આપણે એટલામાં ઝાઝા ઝાઝા આ માટી હોય ને ના જ કીડિયારું પૂરવું, કારણ કે આ સો હોય ના તો હોય નહીં કીડીયું એટલી બધી, ઝાડવાના ફળમાં બહુ હોય.
હા, જાર આપણો એમાંય ખાસ જા ઝાડવાના થામણામાં બહુ હોય.
હા, અટાણે તો કારણ કે દરેક ગરમી જેવું છે ને એટલે થોડુંક કીડીયું વધારે અહીં જમીનમાં વયું જાય, એટલે આ જમીનના ભાગમાં જ હોય વધારે કીડી.
હમ
તો આ છે ને આ આપણે આમાં કીડિયારામાં છે ને આ જાડો ઘઉંનો લોટ છે, ગર છે ને થોડુંક તેલ છે, જે મિક્સ કરે ને આવું કરી લેવાનું. ગર થોડોક વધારે નાખવાનો જેથી હે ને ગીરું ગીરું લાગે. એવું છે ને આમાં જરાક કીડિયારું પૂરે ને આ રીતના ધીરે ધીરે.
હા.
હવે જાંબુ, જાંબુનું ઝાડવું છે, જે ટૂંક સમયમાં બિસાડું પડે જાહે,
પડી હે તો નહીં ભાઈ, વિચાર કરીએ.
કદાચ કાઢવું પડી છે, કારણ કે અમારે ગોડાઉન ટાઈપ બનાવવાનું છે આ જગ્યા ઉપર, એટલે આ બધી વસ્તુ કદાચ નીકળે જાય. જો એમાં ફાલી આવે ગો, જો એવું કામ થાય આનું ત્યાં રામ જાણે રે કે પછી કાઢવું પડે. તો આ રસગુલ્લા છે, પપ્પા કેન્ટીનમાં ગાતા ને તો સ્પેશિયલ ભરતના બર્થડે હાટું લઈ આવ્યા હતા. જો હું બતાવવા, બે ડબ્બા હે.
બિકાનેરી રસગુલ્લા.
હમ તો એના બર્થડે હાટું જો મીઠાઈ લઈ આવ્યા હતા. પ્રિયાંશી ખાવા હાટું ધલવલી થાય, એની ખાલી જોઈએ, એની તો કઈ મતલબ નહીં. હાલો તો ભરત છે ઈ પેલા મારા માને ને બાપાને ખવડાવી છે
એમાંથી કાપાઈને ખવડાવીએ કે આખે આખું.
ને રસગુલ્લો છે, રસગુલ્લા છે, રસગુલ્લો ખાવ ઈ આમાં લઈ લીધા, કારણ કે એમાં બહુ જ સાહણી હતી ને.
તો એ ખાવામાં થોડોક પ્રોબ્લેમ આવતો હતો, એ આમાં લઈ લીધા.
હા.
તો એવું છે.
હા, તો મિત્રો, મારો બર્થડે છે એ સેલિબ્રેટ કરી લીધો. તમે જોયો કઈ રીતના અમે બર્થડે સેલિબ્રેટ કર્યો. તો જો આ તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો કામ કરવાનું છે Manju?
Like, share,
subscribe.
Subscribe.
તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અમારા ચેનલને, અને આગળ તમારા મિત્રોમાં પણ શેર કરી દીજો. તો
અને હા, જો તમને ઈચ્છા થાય તો ભરતને વિશ પણ કરી દીજો, કારણ કે આમાં ફોર્સફુલી તો કોઈને કહેવાનું હોય નહીં, મરજી હોય તો વિશ કરી દીજો કોમેન્ટ બોક્સમાં. હેપી બર્થડે એટલું તો લખે હગો, જો તમારી ઈચ્છા હોય તો, બાકી કંઈ વાંધો નહીં. ને હાલો તો એવા વિડીયો છે એ પૂરો કરીએ, પાછા મળીએ બીજા નવા વિડીયામાં, તો આવજો.
આવી જાઓ.